હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran nine વિષય સંસ્કૃતનું પાંચમું ચેપ્ટર સુભાષિત વૈભવ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તો પાંચમું ચેપ્ટર છે સુભાષિત વૈભવ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો વિડીયોને છેલ્લે સુધી નિહાળો વિદ્યાર્થી મિત્રો. પેલો પ્રશ્ન, વિકલ્પભ્યે સમુચિતમ ઉત્તરમ ચિત્વા લેખન, એટલે કે તમારે સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો છે. પેલું, ચલાચલે સંસારે કહ જીવતી કીર્તિઃ કે શાંતિમ ઈચ્છન્તિ સાધવઃ રાજાનઃ કે પશ્યન્તિ ચારેહ પાપસ્ય કારણમ કિમ લોભ તક્ષ તક્ષકસ્ય વિષમ કુત્ર ભવતિ દંતે. બીજું, એક વાક્યન સંસ્કૃત ભાષાયામ ઉત્તરત, એટલે કે તમારે એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં જવાબ આપવાનો છે. જડાય કિમ દેયમ, તો જડાય જ્ઞાનમ દેયમ. લોભાત કિમ પ્રભવતિ, લોભાત ક્રોધઃ પ્રભવતિ. વૃક્ષિકસ્ય વિષમ કુત્ર ભવતિ, વૃક્ષિકસ્ય વિષમ તસ્ય પુચ્છે ભવતિ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમારા તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ જ મોટા પ્રમાણમાં સાથ સહકાર મળી રહ્યો છે, એટલે દિવસે દિવસે ડાઉનલોડરની સંખ્યા વધતી જાય છે. તો તમને નીચે મુજબની માહિતી મળશે, જેમાં પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો. જેટલું સબસ્ક્રાઇબ વધશે મિત્રો, જેટલા ડાઉનલોડર વધશે, એટલો આપણે તમને વધુ ને વધુ ઉપયોગી થવાના પ્રયત્ન કરશું. તો આ Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી લ્યો, તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે પેડ કોર્સમાં વિજ્ઞાન એસએસ વાંચવા માટેનું મટીરિયલ, એક્ઝામ પેપર, ધોરણ ત્રણથી બારમાં ત્રણથી બારના વિડીયો, પરીક્ષાના સમયે એક્ઝામ પેપરનો પેપર મળશે. તમારા ધોરણમાં જે વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોવા અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં ધોરણ પ્રમાણે તમારું ધોરણ સિલેક્શન કરી પાઠ્યપુસ્તક પ્રમાણે વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો વેદ ડિજિટલના મળી જશે, જેનો કોઈ ચાર્જ નહીં હોય. બરાબર? તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરવી. ત્રીજું, ઉદાહરણાનુસારમ શબ્દ રૂપાણામ પરિચયમ કારયત. તો જ્ઞાનાય, તો જ્ઞાન અકારાન નપુંસકલિંગમ નપુંસકલિંગમ ચતુર્થી એકવચનમ. તો ગુણા ગુણ અકારાંત પુલ્લિંગ પુલ્લિંગમ પ્રથમા સંબોધન બહુવચનમ. મક્ષિકા તો મક્ષિકા આકારાંત સ્ત્રીલિંગમ પ્રથમા એકવચનમ. દરિદ્રાય દરિદ્ર અકારાંત પુલ્લિંગમ ચતુર્થી એકવચનમ. લોકાત લોક અકારાંત પુલ્લિંગમ પંચમી એકવચનમ. ઉત્સવે ઉત્સવ અકારાંત પુલ્લિંગમ સપ્તમી એકવચનમ. ચોથું છે માતૃભાષાયામ ઉત્તરત. તો માતૃભાષામાં તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. પાઠકના કેટલા ગુણ છે? પાઠકના છ ગુણો છે. મધુરતા, અક્ષરોની અભિવ્યક્તિ, પદોનો છેદ, સારો સ્વર, ધીરજ અને લય. બીજું છે દરિદ્રને શું આપવું જોઈએ? દરિદ્રને ધનનું દાન આપવું જોઈએ. કવિ બાંધવ કોને માને છે? જે ઉત્સવ પ્રસંગે, સંકટના સમયમાં, દુષ્કાળ વખતે, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદ્વારે અને સ્મશાનમાં આપણી સાથે હોય તેને કવિ બાંધવ માને છે. પાંચમું, સંધિ વિચ્છેદમ કુરુત. ચલાચલમિદમ ચલાચલમ ચલ અચલમ વત્તા ઇદમ. વ્રણ મિચ્છંતિ વ્રણમ વત્તા ઈચ્છંતિ. પદ પદચ્છેદસ્તુ પદચ્છેદઃ અથવા પદછેદઃ વત્તા તુ. ત્યાર પછી શ્લોકાનામ પૂર્તિ કરણીયા, એટલે તમારે શ્લોક પૂર્તિ કરવાની છે. ચલમ વિત્તમ ચલમ ચિત્તમ ચલે જીવિત યૌવને ચલાચલમિદમ સર્વ કીર્તિરેવ હિ જીવતી. બીજું છે દરિદ્રાય ધનમ દેયમ જ્ઞાનમ દેય જડાય ચ પિપાસિતાય પાનીયમ ક્ષુધિતાય ચ ભોજનમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.